રામ રામ કિસાન ભાઈઓ, ખેડૂત ભાઈઓ, રામ રામ. કેમ મજામાં ભાઈ? અમને તો આજ મજા ને કાંડા હોજે ને હાથ હેઠા લઈ ગયા ને ધૂળી બહુ આવે આવી છે ખેડૂત મિત્રો. માંડવી સદા હે ખાંડી ખાંડી માંડવી ફાલ આવો છે ને ભાવી હારા છે. 13-14 હજાર રૂપિયા હારામાં હારા કહેવાય ને મોંઘવારી પ્રમાણે. એટલે લગભગ નહીં વાંધો આવે, ઘણા રૂપિયા વધશે આપણે વાહે. આપણે અવારના વરસમાં ગમે એવા રૂપિયા વાપર્યું ને દુખે નહીં. એ કે ભાવ હારા છે માંડવીના ને ખેડૂતને મજૂરીઓ હાવ સસ્તું છે. સહી સહી રૂપિયા લે એટલે સસ્તી કહેવાય ને માંડવી ભાવ પ્રમાણે. એટલે આવી વેદના છે. ધૂળ આવે છે, આ ફુવારા મેલ્યા ભાઈ, નકર તો આમાં કર્યું હાવ વીયું જાય, જોખા કાઢે નાખે. મેં બહુ થયો ને જગ્યા છે ને શોર્ટ થઈ ગઈ ભાઈ. ફુવારા મેં મૂકવા પડે, નકર માંડવી પડે ઈ પણ ને બરથું કર્યું ઈ ન આયલું. આ ખતરો કર્યો તો જો બરથું ઈ હરકતા લઈ જતા હું કા એમાં ફોરું ફોરું પડે તો બરથું પાડ નાખી, પણ બરથુંની જવાબ ન દીધો. તો ટ્રેક્ટર મેલ્યું, જા ફુવારા મેલ્યા હતા. એટલે ખેડૂતને તો આવું બધું કરવું પડે, નકર માંડવી બધી ખેરી જાય તો પાછી વીણવામાં પણા મોડા છૂટા થઈ જાય, સારું પીઠનું મોડું થાય. ખેડૂત ભાઈઓનું બધું આવું છે ને. પછી હવે આ બીજા બે ખેતરું છે એ પાડી હું તમે કે ધીરે ધીરે ચાલુ કરીએ. દિવાળી આવે તો પાછા મજૂરની નો જડે ને ખેડૂતની ભાઈ, આમાં બધી હુરી રહ્યું ને.
મજૂર જડે જ ક્યાં અટાણે?
મજૂર અટાણે જડતા ને ઠીક હે. માંડવીનું વાવેતર મોટું છે, કપાસનું, માંડવીનું. કપાસ તો તે મોડા વીણાય, એટલે મજૂર કાંઈ જડતા ને.
માંડવી તો સારી જ છે, પણ ભાવ?
ભાવ પણ સારો છે ને, 14,000 રૂપિયા એણે નક્કી કર્યો, એ સારો અહીં જ કર્યો હે ને કે 14,000 તો વધે પડી છે ખેડૂત.
ખેડૂત.
એટલે સારો ભાવ કહેવાય.
ઓછો રાખે, ઓછો રાખે તો ગમે રાખે ને.
હા.
આ ઉઘાડ પગા.
ઓછો ભાવ રાખે તો જ સારું, તો જ આપણી એના દીકરા થઈને કમાઈએ અહીં ને પાછા કમાઈએ ને, એટલે સારો જ ભાવ કહેવાય. એને સારું કહું ને બધા એની, એટલે એ આમાં સમજે સમજે જાય ને એ પણ કે એ ભાવનું કે એ સારું.
એને જ સમજે.
14,000 રૂપિયા તો આપણે બાપી કોઈ દી નથી જોઈએ, સારામાં સારો ભાવ છે. તો બીજું બધું સસ્તું રહ્યું ને, હાવ મફત ભાઈ. ખાતર, કોતર, બિયારણ, મજૂરીઓ એ પાછું મફત રહ્યું, એટલે આ પોહાય. 13-14 હજાર રૂપિયા ભાવ ઓહો જેવો કહેવાય. અને હજે ઓલું થતું હોય તો હજે 2,000 ઘટાડી નાખજો, 12,000 કરી નાખજો, કંઈ વાંધો નહીં. કાંઈમાં રાખ્યું ભગવાન કાંઈમાં દીવા રહેવા દે ખેડૂત દીકરાની ને બધું આવું છે ભાઈ. નકર તો સમજે તો અટાણે ઘણા રૂપિયા તો 35-36 હજાર રૂપિયા ઓછામાં ઓછો માંડવીનો ભાવ થવો જોઈએ તો ખેડૂત દીકરાની વધે. એક વીકે અટાણે આ ભૂંખવારીમાં 12-13 હજારનો ખર્ચો આવે જાય, વાવેથી પકવેથી મજૂરી માંડે ને બધું. દબાવના અટાણે 1800 1800 રૂપિયા છે ભાવ, એટલે એ પ્રમાણે માંડવીનો ભાવ સારો કહેવાય છે. એટલે આ બધું એવું છે ભાઈ.
જય જવાન ને જય કિસાન ને ભગવાન ભોયરી રે ને હાજા નિર્વા રાખેલ. જો લાઇટી વહી ગઈ, આ લાઇટને વાહે 4 વાગ્યાના વાટ જોતા હતા તો ઘડીક વાર આપી હતી. જો એ મોટર ઈ બંધ થઈ, એવું વરે રાત રોડિયા કર્યું તો થાય. આ રાતી બધો પાછો પલારીએ તો હવારી મજૂર આવે ભાઈ, બધી ફેરી થઈ જાય ને માંડવી. પછી આ દિવાળી આવે તો વેદી મજૂર નહીં આવે. તો જોવે લીજો, વધે ને જ ગુના ગારો આવે ને પાછો જરાક ખખેરેલો ખબર પડી જાય, નકર પછી પાછા લાઇટ આવે તો 20 મિનિટ હલવા દીજો. ને અંધારાનું આમાં ધ્યાન રાખજો બધાય, બૂટ બૂટ ને મોટા પહેરજો.
હા, તો બહાર જવાનું છે.
આપણે ભરી તો ભગવાન ખેડૂના દીકરા ભેરો તો છે, પણ તોય ધ્યાન રખાય બરાબર. રોડ મૂકી દઈએ તો પછી એક્સિડન્ટ જ થાય, એટલે રોડી હલાય, હરખું રહેવાય આમાં. એટલે જય જવાન ને જય કિસાન ને બધું આવું છે વિહાભાઈ ખેડૂનું. ને
આ શું છે?
હે?
આ બધું શું છે?
આ બધું આ ટ્રેક્ટર ને આ રાપ ને આ બધું આવું છે. આ માંડવી પાડવાનું ને આ રોલ વરે ફરીએ તો વાહે ધૂળ ભાંગતી જાય, માંડવી નો ફેરી હાલે. આ બધું આવું છે ભાઈ. આમાં ખેડૂતનું જતા ખરી આમાં આ કામ નેતાઓને ખબર છે કે આ કઈ રાપ કહેવાય ને કાં રોલ કહેવાય ને કીણી આ લાઈન કહેવાય ને કીણી નોઝલ કહેવાય ને આપણા ખેડૂત દીકરાને બધી ખબર હોય.
તો રસાભાઈ, આ ભાઈ?
એ ભાઈ મારો છોકરો છે, ઓલો ભત્રીજો છે.
હા.
છોકરા બહુ ડાયા છે, કામના હારા છે, ધંધો બહુ કરે ને આ બધી મોંઘવારી છે એને હિસાબે નથી દેખાતું, નકર તો અટાણે માલો માલ હોય, ખાન ખાના હોય, એટલા રૂપિયા હોય. પણ મોંઘવારી બહુ વધે ગઈ, આપણું બધું આ મફત જાય, 13,000 14,000 જો ને મફત છે ને, એટલે નકર તો આમાં કામીએ એ પ્રમાણે એટલે રૂપિયાની પેટીઓ ભરી હોય. એટલે જય દ્વારકાધીશ. આ અમારી મોજીલી ચેનલ છે યુટ્યુબમાં. જય માતાજી.